Hello everyone, welcome to Early Bird I A S. ફરીથી એક વખત સાંસ્કૃતિક વારસાના સેશનમાં હું સાગર પટેલ દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક અભિવાદન કરું છું. આપણે અત્યાર સુધીમાં સંસ્કૃતિ કોને કહેવાય, સભ્યતા શું, સંસ્કૃતિમાં કયા કયા પરિબળોનો સમાવેશ થાય, આપણો ભારત દેશ, ભારત દેશની ખાનપાન, રીતિ રિવાજો, ભાષાઓ, બોલીઓ અને સાથે સાથે આપણા ભારતના લોકો કયા કયા ધર્મનું પાલન કરે, એ ધર્મના પ્રમુખ તહેવારો અને બીજું એ ધર્મમાં કયા કયા પવિત્ર ગ્રંથોનો અભ્યાસ થાય, એના ધાર્મિક પુસ્તકો વિશે માહિતી મેળવી લીધી. હવે આજે આપણે પરીક્ષા માટે એવો જ ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક ભણવા જઈ રહ્યા છે, એ એટલે કે વાસ્તુકળા. વાસ્તુકળા વાસ્તુકળા પહેલી વારથી તો વાસ્તુકળા કોને કહેવામાં આવે, વાસ્તુકલા કોને કહેવામાં આવે? તો વાસ્તુકળા એટલે કે એક એવી કલા કે જેમાં ઇમારત, મંદિર, મકાન કે અન્ય બનાવટો અથવા તો બનાવવાની રીતો શીખવવામાં આવે છે. કોઈ પણ જાતનું મકાન હોય, મકાન, ઇમારત, મંદિર, દેરાસર, મસ્જિદ, ચર્ચ, સ્તૂપ, આ વગેરે એમને બનાવવાની કળા કે જેને આપણે કહીશું વાસ્તુકળા. જેને આપણે શું કહીશું? વાસ્તુકળા તરીકે ઓળખીશું. વાસ્તુકળામાં ઇમારતો બનાવવાની કળા કે જેમાં લોકો કયા પ્રકારે મકાન, મંદિરો કે મહેલો બાંધે છે, કઈ જગ્યા કઈ વસ્તુ માટે યોગ્ય છે, આ બધું શીખવવામાં આવે. મંદિર બાંધવું હોય તો કઈ જગ્યા પણ બાંધવું જોઈએ, એ મંદિરનું બાંધકામ માટે કેટલી કેટલી સામગ્રીની જરૂરિયાત પડે છે, કયા પ્રકારે મંદિર બાંધવું પડે, એ દરેક વસ્તુનો જેમાં અભ્યાસ કરાવવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ વાસ્તુકળા. જૂના સમયગાળા દરમિયાન આપણે જોઈએ પ્રાચીન સમયમાં તો રાજાના મહેલો, મંદિરો બનાવવા માટે આવા વાસ્તુશાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવતો હતો. અત્યારે આપણે જોઈએ, આપણે નવું ઘર બનાવવાના હોઈએ તો પહેલા આપણે શું જમીનની પસંદગી કરીએ, જમીનની પસંદગી કરીએ અને પછી સારા એવા કોઈ આર્કિટેક્ટને બોલાવીને આપણે આપણા ઘરનો નકશો તૈયાર કરશું.
કે હોલ તો હોલ અહીંયા આવશે, રૂમ તો આટલા ઘરમાં રૂમ રહેશે. તો આપણે પ્રોપર પ્લાનિંગ કરીએ, પૂર્વ તૈયારી કરીએ અને પછી આપણે મકાન ભવન બનાવીએ. તે જ પ્રકારે અહીંયા વાસ્તુકળામાં આ બધી જ બાબતોનો અભ્યાસ કરાવવામાં આવે છે. વાસ્તુકળામાં આપણે મંદિરો વિશે માહિતી મેળવીશું, ત્યાર પછી આપણે દેરાસરો વિશે, મસ્જિદો વિશે, ચર્ચ વિશે આપણે માહિતી મેળવીશું. અને શરૂઆત કરીએ છીએ આપણે આપણા ભારતના મંદિરોથી. આપણે જોયું છે કે કેટલાક ઘરો હંમેશા ઠંડા રહે છે. આપણે ઘરે ઘણા બધા ઘરો હોય, કેટલાક ઘરોમાં મસ્ત મજાનો પવન આવતો હોય. એ શાના કારણે? તો એ એની વાસ્તુકળાના કારણે. એની વાસ્તુકળા, એની ડિઝાઇન આખી એ પ્રકારની થયેલી હોય. સો વાસ્તુકળામાં આપણે મંદિર સ્થાપત્યથી આપણે શરૂઆત કરીએ છીએ. મંદિર સ્થાપત્ય, આપણે મંદિર જોઈ લીધું કે કોણ મંદિરમાં જાય છે, હિન્દુ ધર્મના લોકો મંદિરમાં પૂજા કરવા માટે જાય છે. તો આપણા ભારતમાં પણ ઘણા બધા જુદા જુદા પ્રખ્યાત અને સુંદર સુંદર મંદિરો આવેલા છે, જે એની વાસ્તુકળા માટે ખૂબ જ જાણીતા છે. કયા કયા મંદિરો તમારે યાદ રાખવાના છે? તો પહેલું મંદિર યાદ રાખો જે છે કેદારનાથ મંદિર, જે ક્યાં આવેલું છે? એ આવેલું છે ઉત્તરાખંડમાં. તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે, અત્યારે તમે બધા ફોન વાપરો તો ફોનમાં સ્ટેટસમાં પણ આ મંદિર જોયું હશે, રાઈટ? આ મંદિર હિમાલયમાં, હિમાલયની પર્વતમાળામાં સૌથી ઊંચાઈવાળા વિસ્તારમાં આ મંદિર આવેલું છે કેદારનાથ. ભગવાન શિવજીનું મંદિર છે અને આ એક જ્યોતિર્લિંગ પણ છે. આ એક શું છે? ભગવાન શિવજીનું મહત્વનું જ્યોતિર્લિંગ પણ છે અહીંયા. આની યાત્રા ખૂબ જ કઠિન હોય છે. તમારે ઊંચા ઊંચા પહાડો ઉપર કેટલા કિલોમીટર સુધી ચાલીને પછી તમારે ત્યાં જવું પડે, અને એમાંય બરફવાળો આખો વિસ્તાર હોય, વાતાવરણ પણ ઘણી બધી વખત બગડે છે અહીંયા. તો એ ખૂબ જ ઊંચાઈ પણ આવેલું ભગવાન શિવજીનું મંદિર એ એટલે કે ઉત્તરાખંડ. આપણે રાજ્ય કયું? ઉત્તરાખંડનું કેદારનાથ. આપણે રાજ્ય કયું યાદ રાખીશું બેટા? ઉત્તરાખંડ. બીજું આપણે મંદિર જોઈએ તો બીજું ઉત્તરાખંડમાં જ બીજું મંદિર આવેલું છે, એ એટલે કે કયું મંદિર? બદ્રીનાથ મંદિર. આ પણ કેદારનાથ જઈએ એના રસ્તામાં જ આવે છે બદ્રીનાથ. કોને સમર્પિત છે? તો અહીંયા ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. બદ્રીનાથમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. બદ્રીનાથ ચાર ધામ પૈકીનું એક ધામ છે. મેં તમને અગાઉના એપિસોડમાં ચાર ધામ શીખવ્યા હતા. બધું જ હવે મુદ્દા ઇન્ટરલિંક થશે બેટા. અગાઉના લેક્ચર નહીં જોયેલા હોય અથવા તો જોયા હોય અને બરાબર તૈયારી ના કરી હોય તો અગાઉના ચાર લેક્ચર જોઈ લેવા, કે જેમાં ચાર ધામ મેં તમને જણાવ્યા હતા. ભારતના ચાર ધામો કયા કયા? ઉત્તરાખંડનું બદ્રીનાથ, ઓડિશાનું જગન્નાથપુરી, તમિલનાડુનું કયું રામેશ્વરમ અને દેવભૂમિ દ્વારકા ગુજરાતનું કયું દ્વારકા.
તો ચાર ધામો પૈકીનું એક ધામ છે. આ ઉપરાંત બીજા ચાર નાના ધામો પણ જણાવ્યા હતા કે જે ક્યાં આવેલા છે? ઉત્તરાખંડમાં. કયા કયા? યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બીજું કયું? બદ્રીનાથ. આ ચાર નાના ધામો કહેવામાં આવે છે. બદ્રીનાથ. તો બદ્રીનાથ મંદિર આવેલું છે ઉત્તરાખંડમાં. બીજું આપણે પ્રમુખ મંદિર જોઈએ તો સોમનાથ મંદિર. આ ક્યાં આવેલું છે? આપણા ગુજરાતમાં. તમે ઘણા બધા વિદ્યાર્થીઓએ આ મંદિરની મુલાકાત લઈ લીધી હશે, ના લીધી હોય તો પણ આપણે ટૂંક સમયમાં લઈ લેશું, કારણ કે આપણા ગુજરાતમાં આવેલું છે, ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. ઓકે, ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગ આપણા ભારતમાં ભગવાન શિવજીના કેટલા જ્યોતિર્લિંગ આવેલા છે? બાર જ્યોતિર્લિંગ. તો બાર જ્યોતિર્લિંગ એટલે શું? એક તો પહેલો આપણને પ્રશ્ન થાય કે જ્યાં ભગવાન શિવજી બેટા સાક્ષાત પ્રગટ થયા હોય અને જ્યોતિ સ્વરૂપે બિરાજમાન થયા હોય એને કહેવામાં આવે છે જ્યોતિર્લિંગ. એને શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે જ્યોતિર્લિંગ. તો ભારતની બાર જગ્યા છે, બાર જ્યોતિર્લિંગ આપણા ભારતમાં આવેલા છે. આપણે એ બાર જ્યોતિર્લિંગને યાદ રાખવાના છે. જોઈએ આપણે કયા કયા બાર જ્યોતિર્લિંગ. તો એક તો આપણા ગુજરાતમાં આવેલું છે, કયું જ્યોતિર્લિંગ? સોમનાથ જ્યોતિર્લિંગ. યાદ રાખજો ક્યાં છે? આપણા ગુજરાતમાં સોમનાથ મહાદેવ. બીજું છે આપણા ગુજરાતમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ આવેલા છે, સોમનાથ અને નાગેશ્વર. ત્યારબાદ આપણે પડોશી રાજ્ય જોઈએ મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રમાં બેટા ત્રણ જ્યોતિર્લિંગ જોવા મળશે. કયા કયા ત્રણ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં? તો એક છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, બીજું છે ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, બીજું છે ભીમાશંકર મહારાષ્ટ્ર. ત્યાર પછી આપણે પડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં જઈએ તો મધ્યપ્રદેશમાં પણ બે જ્યોતિર્લિંગ આવેલા છે. કયા કયા મધ્યપ્રદેશમાં બે જ્યોતિર્લિંગ? તો એક છે ઓમકારેશ્વર અને બીજું છે મહાકાલેશ્વર. ક્યાં છે? મધ્યપ્રદેશ. ત્યારબાદ આપણે છેક દક્ષિણમાં જોઈએ તો દક્ષિણમાં દરિયા કિનારા પર રામ સેતુ છે, ત્યાં કયું જ્યોતિર્લિંગ આવેલું છે? રામેશ્વરમ. કયું રાજ્યમાં? તમિલનાડુમાં. તો રામેશ્વરમ જ્યોતિર્લિંગ.
તમિલનાડુ. ત્યારબાદ આપણે જઈએ આંધ્રપ્રદેશ, તો આંધ્રપ્રદેશમાં છે શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. શ્રી મલ્લિકાર્જુન ક્યાં છે? આંધ્રપ્રદેશમાં શ્રી મલ્લિકાર્જુન. ત્યારબાદ આપણે જઈએ ઝારખંડમાં, તો ઝારખંડમાં કયું જ્યોતિર્લિંગ? શ્રી વૈજનાથ જ્યોતિર્લિંગ. શ્રી વૈજનાથ જ્યોતિર્લિંગ ઝારખંડમાં. ત્યારબાદ આપણે જઈએ ઉત્તર પ્રદેશમાં. ઓકે, ઉત્તર પ્રદેશમાં કયું જ્યોતિર્લિંગ આવશે બેટા? ઉત્તર પ્રદેશમાં આવશે કાશી વિશ્વનાથ. ઉત્તર પ્રદેશમાં કયું? ઉત્તર પ્રદેશમાં કાશી વિશ્વનાથ. તો અગિયારમું કાશી વિશ્વનાથ, ઉત્તર પ્રદેશ. અને બારમું જ્યોતિર્લિંગ એ એટલે કે ઉત્તરાખંડમાં આવ્યું. કયું જ્યોતિર્લિંગ? કેદારનાથ. કેદારનાથ ઉત્તરાખંડ. તો આ બાર જ્યોતિર્લિંગ અને રાજ્ય આપણે યાદ રાખવાના છે. તમારે પણ બધાએ આજે સાંજે ઘરે જઈને આ બારે બાર જ્યોતિર્લિંગ તમારે યાદ રાખવાના. કયા જ્યોતિર્લિંગ આપણા ભારતના કયા રાજ્યમાં છે એ કમ્પલસરી યાદ રાખવાનું છે. પરીક્ષામાં આમાંથી પ્રશ્ન હશે. ઓકે, સોમનાથ નાગેશ્વર ગુજરાત, ત્રંબકેશ્વર મહારાષ્ટ્ર, ઘૃષ્ણેશ્વર મહારાષ્ટ્ર, ભીમાશંકર મહારાષ્ટ્ર, ઓમકારેશ્વર અને મહાકાલેશ્વર મધ્યપ્રદેશ, રામેશ્વરમ તમિલનાડુ, મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશ, વૈજનાથ ઝારખંડ અને કાશી વિશ્વનાથ ઉત્તર પ્રદેશ. અને કેદારનાથ ક્યાં આવ્યું? કેદારનાથ આવશે ઉત્તરાખંડમાં. ત્યારબાદ બીજું આપણે જોઈએ તો વિશ્વનાથ મંદિર, કાશી વિશ્વનાથ ક્યાં આવ્યું આપણું? આ પણ એક જ્યોતિર્લિંગ છે, વારાણસી ઉત્તર પ્રદેશ, કાશી વિશ્વનાથ. બીજું જગન્નાથ ભગવાનનું મંદિર, જગન્નાથપુરી તરીકે આપણે એને ઓળખીએ, ક્યાં આવ્યું છે? ઓડિશામાં. ઓડિશામાં કયું? જગન્નાથપુરી. કોની પૂજા થાય અહીંયા? ભગવાન જગન્નાથ. કોના અવતાર છે? કૃષ્ણના અવતાર છે ભગવાન જગન્નાથ. એના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની પૂજા થાય. ઓડિશાની શું જાણીતી છે બેટા? રથયાત્રા ખૂબ જ જાણીતી છે. ક્યારે નીકળે છે? અષાઢી બીજના દિવસે. અષાઢી બીજના દિવસે અહીંયાથી ભાઈ અને બહેનની રથયાત્રા નીકળે છે. ત્રણ રથ નીકળે છે, જગન્નાથજીનો રથ, બલરામનો રથ અને બહેન સુભદ્રાનો રથ. ત્યારબાદ બીજું જાણીતું છે મીનાક્ષી મંદિર. ક્યાં આવેલું છે મીનાક્ષી મંદિર? મીનાક્ષી મંદિર આવશે બેટા મદુરાઈ. મદુરાઈ એ તમિલનાડુનું શહેર છે. અહીંયા દેવી મીનાક્ષીની પૂજા થાય છે. દેવી મીનાક્ષી કોણ છે? તો પાર્વતી માતા.
કોણ છે? પાર્વતી માતાની કયા સ્વરૂપે પૂજા થાય છે? પાર્વતી માતાની મીનાક્ષી સ્વરૂપે પૂજા થાય છે. મીનાક્ષી એટલે કે મીન વત્તા અક્ષી. અક્ષીનો અર્થ થાય છે આંખ અને મીનનો અર્થ થાય છે માછલી. માછલીની આંખવાળી એટલે કે મીનાક્ષી. માછલીની આંખ જેવી એ એટલે કે મીનાક્ષી. સો મીનાક્ષી મંદિર મદુરાઈમાં આવેલું છે. મદુરાઈ શહેર તમિલનાડુમાં છે, જ્યાં પાર્વતી માતાની પૂજા કરવામાં આવે છે. બીજું આપણે જોઈએ તો બૃહદેશ્વર મંદિર. બૃહદેશ્વર બોલો અથવા તો બેટા આને બૃહદેશ્વર બોલો તો પણ ચાલે. બૃહદેશ્વર મંદિર આ ક્યાં આવેલું છે? તમિલનાડુમાં આવેલું છે, તંજા તાંજોરમાં અથવા તો તંજાવુરમાં. કોના દ્વારા નિર્માણ પામવામાં નિર્માણ કરવામાં આવ્યું હતું? તો ચોલ વંશ દ્વારા. ચોલ વંશ દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું, બૃહદેશ્વર મંદિરનું નિર્માણ. આ એ જ મંદિર છે, તમારા સામાજિક વિજ્ઞાનમાં તમે ભણી ગયા હશો કે જેનો પડછાયો જમીન ઉપર પડતો નથી. જેનો પડછાયો જમીન ઉપર પડતો નથી એ બૃહદેશ્વર મંદિર કયા ભગવાનનું મંદિર છે? તો ભગવાન શિવજીનું મંદિર છે. શિવજીની પૂજા કયા નામે થાય છે? બૃહદેશ્વર મહાદેવ તરીકે થાય છે. શિવજીની પૂજા બૃહદેશ્વર મહાદેવ તરીકે થાય છે. મંદિરનો પડછાયો બપોરના સમયગાળા દરમિયાન જમીન ઉપર પડતો નથી. બીજું છે અક્ષરધામ મંદિર. ક્યાં આવેલું છે? બે જગ્યાએ અક્ષરધામ મંદિર તો આવેલું છે. એક આપણા દિલ્હીમાં પણ છે અને એક બીજું ક્યાં છે? બીજું ગાંધીનગરમાં પણ છે, આપણા ગુજરાતના ગાંધીનગરમાં અને દિલ્હીમાં છે. આધુનિક વાસ્તુકળા અને ભારતીય સંસ્કૃતિ ધરાવતું મંદિર છે. સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંબંધિત છે. ત્યારબાદ બીજું મંદિર એ એટલે કે ખજુરાહોનું મંદિર, જે આવેલું છે મધ્યપ્રદેશમાં. આ પોતાની શિલ્પકલા માટે જાણીતું છે. નાની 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 બારીક કોતરણી કામ માટે ખજુરાહોનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. મધ્યપ્રદેશમાં આવેલું છે. આ જ મંદિર સમૂહમાં એક કંદારિયા મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા બીજા કયા મહાદેવનું મંદિર છે? કંદારિયા મહાદેવનું મંદિર તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ બીજું છે ભગવાન સૂર્યનારાયણનું મંદિર, એ એટલે કે કોણાર્કનું સૂર્ય મંદિર. આ આખું મંદિર રથના આકારમાં બનેલું છે. જો તમે જુઓ, રથ છે. આ મંદિરને જો તમને પૈંડા દેખાય, આખું શું દેખાય? પૈંડા દેખાય. તો ભગવાન સૂર્યનારાયણ રથ ઉપર સવાર થઈ રહ્યા હોય એ આકારમાં બનેલું છે, રથના આકારમાં બનેલું છે. આખું સૂર્ય દેવતાનું મંદિર છે. ક્યાં સ્થિત છે? ઓડિશામાં આવેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર.
આમાં કાળા પથ્થરનો ઉપયોગ થયેલો છે, આથી એને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. આને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું એક પ્રમુખ સૂર્ય મંદિર છે કોણાર્કનું સૂર્ય મંદિર. આ ઉપરાંત બીજા બે પ્રખ્યાત સૂર્ય મંદિરો આપણા ભારતમાં આવેલા છે. એક આવેલું છે આપણા ગુજરાતમાં, જેને કહેવાય છે મોઢેરાનું સૂર્ય મંદિર. શું બેટા? મોઢેરાનું સૂર્ય મંદિર, જે ક્યાં છે? મહેસાણા, ગુજરાતમાં. અને બીજું આવેલું છે કે જમ્મુ કાશ્મીરમાં, કયું મંદિર? માર્તંડ સૂર્ય મંદિર. માર્તંડ સૂર્ય મંદિર ક્યાં છે? આ કાશ્મીરમાં. તો પ્રમુખ ત્રણ સૂર્ય મંદિરો આપણને જોવા મળશે. એક મોઢેરાનું સૂર્ય મંદિર, એક કોણાર્કનું સૂર્ય મંદિર અને બીજું માર્તંડ સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર આપણા ગુજરાતમાં, કોણાર્કનું સૂર્ય મંદિર આવ્યું આપણા ઓડિશામાં અને માર્તંડ સૂર્ય મંદિર ક્યાં આવ્યું? આપણા કાશ્મીરમાં. તો આટલા પ્રમુખ મોટા મંદિરો વિશે આપણે માહિતી મેળવી લીધી. હવે મંદિર પછી આપણે બીજી માહિતી મેળવીએ એ એટલે કે કઈ? દેરાસરોની. ઓકે, હવે પછી આપણે શેની માહિતી મેળવીએ? હવે આપણે દેરાસરોની માહિતી મેળવીએ. દેરાસર મંદિરમાં કોણ જાય છે? હિન્દુઓ જાય છે. તો દેરાસરોમાં કોણ જશે? જૈન ધર્મ સાથે સંકળાયેલા લોકો. જૈન લોકો ક્યાં જશે? જૈન લોકો જશે બેટા દેરાસરમાં જશે. ભારતમાં ઘણા જૈન દેરાસરો જાણીતા છે. ઓકે, જે પોતાની શિલ્પકલા માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે અને ઐતિહાસિક મહત્વ માટે આપણા ભારતના ઘણા બધા જૈન દેરાસરો જાણીતા છે. જોઈએ આપણે જૈન દેરાસરોમાં કયા કયા દેરાસરો આપણે યાદ રાખીશું. ભારતના પ્રખ્યાત દેરાસરો જોઈએ આપણે, ભારતના પ્રખ્યાત જૈન મંદિરો. તો પહેલું છે શ્રવણ બેલગોળ અથવા તો શ્રવણ બેલગોળા. શ્રવણ બેલગોળા જૈન મંદિર, જૈન દેરાસર, જે ક્યાં આવેલું છે? જે કર્ણાટકમાં આવેલું છે. અહીંયા ભગવાન બાહુબલીની બધા એક વિશાળ પ્રતિમા જોવા મળશે. કેટલા મીટર ઊંચી છે? અઢાર મીટર ઊંચી ભગવાન બાહુબલીની વિશાળ પ્રતિમા તમને શ્રવણ બેલગોળ અથવા તો શ્રવણ બેલગોળા ખાતે જોવા મળશે. અને આ શ્રવણ બેલગોળા એ દક્ષિણ ભારતનું એક ખૂબ જ મહત્વનું શહેર છે. ત્યારબાદ પાલીતાણાના દેરાસરો. બેટા ગુજરાતમાં જૈન ધર્મનું પ્રખ્યાત તીર્થધામ, ગુજરાત નહીં ભારતની વાત કરું તો એ છે શેત્રુંજય. કયો પર્વત? શેત્રુંજય પર્વત. શેત્રુંજય પર્વત પર ઘણા બધા દેરાસરો આવેલા છે, જૈન દેરાસરો. શેત્રુંજયને અહિંસા નગરી કહેવામાં આવે, અહિંસાની નગરી કહેવાય. શેત્રુંજયની તળેટી જે ઓળખાય પાલીતાણા તરીકે.
અહીંયા અનેક દેરાસરો આવેલા છે. ભારતમાં સૌથી વધુ મંદિરો તમને શેત્રુંજય ડુંગર ઉપર જોવા મળશે, જે આપણા ગુજરાતના ભાવનગરના પાલીતાણામાં આવેલો છે. ઓકે, આ જૈન માટે એક પવિત્ર તીર્થ સ્થળ છે, ભવ્ય વાસ્તુકળા અને અહીંયા પણ સુંદર પરિક્રમા માર્ગ તમને જોવા મળશે. ત્યારબાદ બીજું છે રાણકપુરનું દેરાસર. રાણકપુરનું જૈન દેરાસર આવેલું છે ક્યાં? રાજસ્થાનમાં. રાણકપુરનું જૈન દેરાસર આપણને જોવા મળશે ક્યાં? રાજસ્થાનમાં. આ કોને સમર્પિત છે? તો શ્વેતાંબર જૈન દેરાસર ભગવાન આદિનાથને સમર્પિત છે. કોને સમર્પિત છે બેટા? રણકપુરનું જૈન દેરાસર ભગવાન આદિનાથને સમર્પિત છે. અહીંયા એક હજાર ચારસો ચુમ્માળીસ જેટલા સ્તંભો આવેલા છે, બધા અદ્ભુત સ્તંભો છે. ઓકે, કેટલા અનેક કોટણી કામ કરેલા, નાના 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 બારીક કોટણી કામવાળા ચૌદસો ને ચુમ્માળીસ જેટલા સ્તંભો તમને રાણકપુરના જૈન દેરાસરમાં જોવા મળશે. આ દેરાસર એમની બારીક અને જટિલ કોટણી કામ માટે ભારતભરમાં જાણીતું છે. બીજું દેરાસરની વાત કરીએ તો બીજા આવશે દેલવાડાના દેરાસર. દેલવાડાના દેરાસર જે ક્યાં આવેલા છે? દેલવાડાના દેરાસર આવેલા છે માઉન્ટ આબુ, રાજસ્થાનમાં. જો તમે રાજસ્થાનના માઉન્ટ આબુ, માઉન્ટ આબુ એ રાજસ્થાનનું ખૂબ જ પ્રખ્યાત હિલ સ્ટેશન છે. આપણા ગુજરાત અને રાજસ્થાનની સરહદ પણ છે. પ્રોપર રીતે ભૌગોલિક રીતે આપણે જોઈએ તો ક્યાં આવ્યું? એ રાજસ્થાનમાં આવ્યું. તો માઉન્ટ આબુ પર જાઓ તમે, ત્યાં તમને દેલવાડાના ડેરા તમને જોવા મળશે. આ દેલવાડાના ડેરા બનાવનાર હતા વસ્તુપાળ અને તેજપાળ નામના બે ભાઈઓ. યાદ રાખજો, વસ્તુપાળ અને તેજપાળ નામના બે ભાઈઓએ માઉન્ટ આબુ પર શેનું નિર્માણ કરાવ્યું હતું? માઉન્ટ આબુ પર દેલવાડાના દેરાસરનું નિર્માણ કરાવ્યું હતું. સુંદર મજાના આરસ પહાડ, આરસ પહાડ મતલબ કે સંગે મરમર, સંગે મરમરનો ઉપયોગ કરીને આખા ડેરા બનાવેલા છે. સફેદ રંગના આરસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નક્કાશી કામ ખૂબ જ અદ્ભુત નક્કાશી કામ છે. એકદમ બારીક અને જટિલ કોતરણી કામ તમને દેલવાડાના ડેરામાં તમને જોવા મળશે. દેલવાડાના ડેરા ક્યાં આવેલા છે? માઉન્ટ આબુ, રાજસ્થાનમાં. બે ભાઈ હતા, વસ્તુપાળ અને તેજપાળે આ દેરાસરનું નિર્માણ કરાવ્યું હતું. બીજા આપણે જોઈએ તો ગિરનાર પર્વતના દેરાસર, જે ક્યાં આવેલો છે? ગિરનાર પર્વત જુનાગઢ, ગુજરાતમાં. ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કહે તો કયો ડુંગર? ગિરનાર. ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર છે ગિરનાર. ગિરનાર પણ જોઈએ તો આપણે ગિરનાર પર હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ અને બૌદ્ધ ધર્મ, આ બધા ધર્મ માટે ગિરનાર એક આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ મંદિરો જોવા મળશે, મુસ્લિમોની દરગાહ પણ તમને ગિરનાર પણ જોવા મળશે, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મના દેરાસર પણ તમને જોવા મળશે, બૌદ્ધ ધર્મની ગુફા પણ તમને જોવા મળશે અને જૈન ધર્મના દેરાસર પણ જોવા મળશે. જેમ કે નેમિનાથનું દેરાસર. કયું દેરાસર આવ્યું છે અહીંયા? ભગવાન નેમિનાથનું દેરાસર. ભગવાન નેમિનાથનું દેરાસર તમને ક્યાં જોવા મળશે? ગિરનાર ડુંગર ઉપર જોવા મળશે. વિવિધ તીર્થકરોને સમર્પિત અહીંયા દેરાસરો તમને જોવા મળશે, જે પોતાની રીતે પ્રાચીન અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. બીજું હવેલી દેરાસર ક્યાં આવ્યું? હવેલી દેરાસર મુંબઈ મહારાષ્ટ્રમાં. મુંબઈ અને મહારાષ્ટ્રમાં, મુંબઈ શહેરની મધ્યમાં જે દેરાસર છે જેને કહેવામાં આવે છે હવેલી દેરાસર. અહીંયા પણ ભવ્ય કોતરણી કામ, બારીક નક્કાશી કામ, કોતરણી કામ તમને આ દેરાસર ઉપર જોવા મળશે. ભવ્ય કોતરણી કામ અને શાંતિપૂર્ણ માહોલ ધરાવે છે. મુંબઈ શહેરની મધ્યમાં શાંતિનું કેન્દ્ર છે. કયું? હવેલી દેરાસર. બીજું આપણે જોઈએ કુંડલપુર દેરાસર ક્યાં આવ્યું છે? આ મધ્યપ્રદેશમાં. મધ્યપ્રદેશમાં કુંડલપુર દેરાસર અથવા તો કુંડલપુર. જૈન તીર્થકર કોને સમર્પિત છે? ભગવાન આદિનાથના જન્મ સ્થળ તરીકે માનવામાં આવે છે. જૈન તીર્થકર ભગવાન આદિનાથનો જન્મ સ્થળ તરીકે અહીંયા જૈનો અહીંયા પૂજા કરે છે. અહીંયા ઘણા બધા મંદિરો અને ઘણા બધા તીર્થ સ્થળો તમને જોવા મળશે. ઓકે, આ દેરાસરો પણ જૈન ધર્મના અગત્યના તીર્થ અને વાસ્તુકળાના અમૂલ્ય નમૂનાઓ છે. અહીંયા પણ મોટા મોટા દેરાસરો, બારીક કોતરણી કામવાળા અને ભવ્ય સ્થાપત્યો તમને કુંડલપુર ખાતે તમને જોવા મળશે. તો આપણે કેટલા જૈન દેરાસરોનો અભ્યાસ કરી ગયા. આજના આપણા સેશનમાં આપણે મહત્વપૂર્ણ કયા કયા એક જૈન દેરાસરો અને હિન્દુ મંદિરોનો આપણે અભ્યાસ કરી ગયા. વાસ્તુકળામાં બે ભાગ ભણ્યા, હિન્દુઓના મંદિરો અને જૈનોના દેરાસરો. ભારતના કયા વિસ્તારના કયા રાજ્યમાં કયું મંદિર પ્રખ્યાત છે અને કયા દેરાસરો પ્રખ્યાત છે, ફરીથી આપણે એક વખત જોઈ લઈએ કયા કયા મંદિરો તમારે યાદ રાખવાના છે. તો મંદિરો અને રાજ્યમાં યાદ રાખો, પહેલું કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે બેટા? ઉત્તરાખંડમાં સ્થિત છે. કયું મંદિર? કેદારનાથ મંદિર. બીજું યાદ રાખો, ઉત્તરાખંડનું કયું મંદિર? બદ્રીનાથ મંદિર, જે જે ચાર ધામ પૈકીનું એક મંદિર છે.
ત્યારબાદ સોમનાથ મંદિર અને સાથે સાથે મેં તમને બાર જ્યોતિર્લિંગ અને બાર જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં આવેલા છે એ તમારે યાદ રાખવાનું છે. બીજું કયું? બીજું આપણે જોઈએ તો ભગવાન જગન્નાથજીનું મંદિર કે જ્યાં રથયાત્રા નીકળે એવા દેવ કે જેની સાથે એના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની પૂજા થાય. પુરી ઓડિશામાં આવેલું જગન્નાથજીનું મંદિર યાદ રાખવાનું. ત્યારબાદ માતા પાર્વતીની મીનાક્ષી સ્વરૂપે પૂજા થાય એ મીનાક્ષી મંદિર યાદ રાખવાનું. ક્યાં આવેલું છે? તમિલનાડુના મદુરાઈ શહેરમાં. ત્યારબાદ બૃહદેશ્વર મંદિર યાદ રાખો કે જે ભગવાન શિવજીને સમર્પિત છે. ભગવાન શિવજીના બૃહદ સ્વરૂપની પૂજા થાય છે. આ મંદિરનો પડછાયો બપોરના સમયગાળા દરમિયાન જમીન ઉપર પડતો નથી. ત્યારબાદ અક્ષરધામ મંદિર. અક્ષરધામ કેટલા છે આપણા ભારતમાં? બે, એક દિલ્હીમાં અને એક આપણા ગુજરાતના ગાંધીનગરમાં આવેલું છે અક્ષરધામ. ત્યારબાદ બીજું ખજુરાહોના મંદિર ક્યાં આવેલા છે? ખજુરાહોના મંદિર મધ્યપ્રદેશમાં, બારીક કોતરણી કામ અને શિલ્પકલા માટે પ્રખ્યાત છે. આ ઉપરાંત ખજુરાહોના મંદિર સમૂહમાં કંડારિયા મહાદેવનું મંદિર આવેલું છે. બીજું યાદ રાખો સૂર્ય મંદિર. મેં તમને ત્રણ સૂર્ય મંદિરો યાદ રાખવાના કહ્યા. એક ઓડિશામાં કયું? ઓડિશામાં કોણાર્કનું સૂર્ય મંદિર. ત્રણ સૂર્ય મંદિરો કયા યાદ રાખવાના છે? ઓડિશામાં કયું આવેલું છે? ઓડિશામાં આવેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા, કે જેને કાળા પથ્થરનું બનેલું છે, આથી આપણે બ્લેક પેગોડા કહ્યું. બીજું કયું મંદિર? બીજું માર્તંડ મંદિર જે આવેલું છે ક્યાં? કાશ્મીરમાં. અને ત્રીજું આપણા ગુજરાતના મહેસાણામાં આવેલું કયું મંદિર યાદ રાખવાનું છે? મોઢેરાનું સૂર્ય મંદિરો યાદ રાખવાનું છે. તો આટલા મંદિર અને આટલા રાજ્ય. અને બીજું વાત કરી લઈએ આપણે દેરાસરની, તો દેરાસરમાં કયા કયા દેરાસર યાદ રાખવાના? તો દેરાસરમાં છે એક શ્રવણ બેલગોડા દેરાસર, ક્યાં આવેલું છે? કર્ણાટકમાં આવેલું છે, કે જ્યાં ભગવાન બાહુબલીની એક વિશાળ પ્રતિમા આવેલી છે. શ્રવણ બેલગોડા દેરાસર ક્યાં આવેલું છે? કર્ણાટકમાં. બીજું આપણા ગુજરાતમાં શેત્રુંજય પર્વત પણ આવેલા પાલીતાણાના દેરાસરો યાદ રાખવાના. અહીંયા એક આદિનાથ ભગવાનનું દેરાસર આવેલું છે, આદિનાથ દેરાસર. ઓકે, ત્યારબાદ બીજું શું યાદ રાખવાનું? રણકપુર અથવા તો રાણકપુરનું દેરાસર જે કયા રાજ્યમાં આવેલું છે? જે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે, ભગવાન આદિનાથને સમર્પિત છે. ત્યારબાદ દેલવાડાના દેરાસર ક્યાં આવેલા છે? માઉન્ટ આબુ પર આવેલા છે. કોના દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું? વસ્તુપાળ અને તેજપાળ દ્વારા. ત્યારબાદ ગિરનાર પર્વતના દેરાસર યાદ રાખો, જુનાગઢમાં આવેલા છે. કયું દેરાસર અહીંયા છે? નેમિનાથ ભગવાનનું દેરાસર છે ગિરનાર પર. બીજું હવેલી દેરાસર યાદ રાખો, જે ક્યાં આવેલા છે? મુંબઈ મહારાષ્ટ્રમાં, મુંબઈ શહેરની મધ્યમાં છે હવેલી દેરાસર. બીજું કુંડલપુરનું દેરાસર જે ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશમાં. કોને સમર્પિત છે? તો જૈનોના તીર્થકર ભગવાન આદિનાથને સમર્પિત છે. ઓકે, તો આટલા દેરાસરો અને આટલા મંદિરો તમારે યાદ રાખવાના. પરીક્ષામાં પૂછાય છે કયા મંદિર ક્યાં આવ્યા અને કયું દેરાસર ક્યાં આવ્યું એ. તો વાસ્તુકળાના બે ભાગ આજના એપિસોડમાં આપણે ભણ્યા, એક મંદિર અને એક દેરાસર. હવે પછી આપણે સ્તૂપ ભણવાના છે, મસ્જિદ ભણવાના છે અને ચર્ચ ભણીશું. ઓકે, સો મળીએ હવે પછી આપણે બીજા લેક્ચરમાં, બીજા સેશનમાં. ત્યાં સુધી લેક્ચર જોતા રહો, નોટ બનાવતા રહો, તમને જે કંઈ બુક આપવામાં આવી છે એનો સતત અભ્યાસ કરતા રહો. ઓકે, અભ્યાસ કરતા રહો અને ટેસ્ટમાં તમારા પ્રશ્નો ટેસ્ટ પણ આપતા રહો અને કેટલા પ્રશ્ન સાચા પડે એનું પણ તમે તમારી રીતે મૂલ્યાંકન કરતા રહો. મળીએ છીએ હવે પછી આપણે બીજા એપિસોડમાં, બીજા લેક્ચરમાં. ત્યાં સુધી દરેક વાલા વિદ્યાર્થીઓને જય સોમનાથ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત. Thank you, thanks for joining Early Bird I A S. ધન્યવાદ.